ધ્યાન આવ્યું જ નહીં કહેવાય છે કે ગાંડી સાસરે ન જાય અને ડાહીને સલાહ આપે એવી કહેવત જેવું લાગી રહ્યું છે ત્યાં વડોદરા વિકાસ સેના દ્વારા આ તૂટેલી ગટરનું ઢાંકણું વહેલી તકે કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી જે આજે કલેક્ટર ઓફિસના જ માર્ગની ઉપર જે ઢાંકણું ખુલ્લું છે અને અકસ્માત બની રહ્યા છે તો શું છે આ ઢાંકણું લગભગ એક મહિનાથી ઢાંકણું એવી એવી પરિસ્થિતિમાં છે મેં જાતે ચાર વખત ચાર વખત કમ્પ્લેન કરી છે કદાચ બે વખત ઓનલાઈન કરી છે ત્રણ વખત ઓફિસમાં કીધું છે છતાં પણ તંત્ર કોઈ લોકો કામ કરવા ઓફિસના લોકો કામ કરવા માગતા નથી અને ના છૂટકે હમણાં આજે અમે કલેક્ટર કલેક્ટરશ્રીને મળવા આવેલા તો જોયું તો એવું એવીને એવી જ પરિસ્થિતિ છે તો મેં એક ઝાડ તોડીને આપણા જનતાને જાગૃત કરી છે કે બે આવતા જતા અહીંયા કલેક્ટર કચેરી છે તમે જોતા રહેજો કેમકે અહીંથી જતા કોઈ બી આ ખાડામાં પડી શકે છે એવું છે અકસ્માત થઈ શકે છે એટલે મેં જાતે ઝાડ લાઈન લગાડી દીધું છે અહીંયા થોડાક દિવસ પહેલા ફ્રી મોસમ ની કામગીરી કરી છે ને બધી જગ્યાએ ઢાકના બેસાડવામાં આવેલા છે સાહેબ પચીસ ઢાકના ફોટા તો મારા પાસે છે હમણાં હાલમાં જે તંત્રએ કશું કામ કર્યું નથી હજુ બી તમે સૂર્યા પહેલે સયાજીગનમાં જશો ત્યાં બધા ગટરના ઢાંકણા એકદમ જ ખુલ્લા છે ઢાંકણા નહીં ઢાંકણા ઉપર છે જ નથી બસ આ ખાલી વાવાઈ લૂંટવાની છે મેયરને કમિશનને ખાલી વાવાઈ લૂંટવાની છે બીજું કોઈ કામ કરતા નથી એ લોકો ವಿಠಲಾಯ ಸಾಮಾಜಿಕ ಕಾರ್ಯಕರ್ತ